જામનગરમાં જાણીતા વકીલ હારુન પ્લેજાની સરેઆમ જાહેર હત્યા કરવામાં આવી. મળતી માહિતી અનુસાર હારુન પલેજા જાણીતા વકીલ અને મુસ્લિમ વાઘેર સમાજના આગેવાન હતા. જામનગરમાં બેડી વિસ્તારમાં અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે સરેઆમ હત્યા કરી હતી. આ હત્યાના ગંભીર ઇજાગ્રસ્ત વકીલ હારુન પ્લેજાને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને હોસ્પિટલમાં પહોંચે તે પહેલાં જ એમણે મોત નીપજ્યું હતું. વકીલ હારુન પ્લેજાના ઘટનાની જાણ થતાં જ એસપી પ્રેમસુખ દેલુ સહિતનો પોલીસનો કાફલો દોડી પહોંચ્યો હતો. આ ઘટનાની મુસ્લિમ સમાજના તમામ વકીલ મંડળો ભારે રોષ જોવા મળ્યો હતો, કારણ કે જામનગરમાં વકીલની આ પહેલી હત્યા નથી. અગાઉ પણ એક જાણીતા વકીલની આવી જ રીતે જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. આવતીકાલે કોર્ટમાં વકીલો દ્વારા એક પણ કેસ ચલાવવામાં નહીં આવે તેવી પણ માહિતી મળી રહી છે. આ હત્યા કોણે કરી અને શા માટે કરી એ તો હવે આવનારો સમય જ બતાવશે. જામનગર પોલીસે તપાસ હાથ ધરી. Bureau report, Mustufa D Sumra.